શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં અમારી ચેનલ shivshakti govindમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવનો વ્રત, તેની કથા, તેની ઉજવણી અને તેના ફળ વિશે જાણીશું. શ્રી સિદ્ધેશ્વર મહાદેવ વ્રત. ભોળાનાથના શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત કોઈપણ સોમવારથી કરી શકાય છે. આ ફળદાયી વ્રત નિજ ઘરમાં કરી શકાય છે. મહાદેવજીના અનેક નામો છે, પણ સિદ્ધેશ્વર નામધારી મહાદેવજી અપૂર્વ સિદ્ધિ બક્ષે છે. આ વ્રત કન્યાઓના મનોરથ પૂર્ણ કરનારું છે. વ્રત કથા. લોમશ ઋષિ પ્રભાતકાળે આશ્રમમાં બિરાજમાન છે અને આશ્રમના શિષ્યો, વિદ્યાર્થીઓ અને તપસ્વીઓ ઋષિજીના દર્શને આવ્યા. લોમશ ઋષિ બોલ્યા, પ્રભાતકાળના સમયના દરરોજના નિયમ મુજબ તમારે જે પ્રશ્ન કરવો હોય તે ખુશીથી કરો. સૌ શિષ્ય ગુરુજીની સામે બેસી ગયા. એમાં પંડિતની પદવી પામેલા શિષ્ય શતાનંદે કહ્યું, ગુરુજી, આપણા લોકોમાં એવું કયું વ્રત છે જે થકી મનની આશાઓ ફળે, ઈશ્વર ભક્તિ થાય અને જીવનના અંતમાં મોક્ષ મળે? લોમશ ઋષિએ કહ્યું, શિષ્યો, આ ભૂમંડળ પર મોક્ષદાતા શંકરજી છે. સોમવાર એમને પ્રિય દિવસ છે. કોઈ પણ નરનારી આ વ્રત કરી શકે છે. ગૃહસ્થી કે સંન્યાસી આ વ્રત થકી ઈચ્છિત ફળ મેળવી શકે. શતાનંદે કહ્યું, ગુરુજી, એ વ્રત કરવા માટેની નીતિ રીતિ કહો. લોમશ ઋષિ બોલ્યા, હે શિષ્યગણો, સોમવારના દિવસે પ્રાતકાળમાં સ્નાનાદિથી પરવારીને પવિત્ર જગ્યા ઉપર ગૌમૂત્ર છાંટી ત્યાં પાટલો મૂકવો, તેની ઉપર શ્વેત વસ્ત્ર પાથરવું અને શ્રી સિદ્ધેશ્વર મહાદેવ ફોટો મૂકવો. આ ફોટો આગળ ચોખ્ખું પાણી ભરી એક તાંબાનો લોટો મૂકવો. આ લોટાની અંદર તુલસીનું એક પાન નાખવું. આ કળશ પાટલા ઉપર મૂકીને પછી કહેવું, હે શિવજી, અહીં પધારો. પછી આ પાટલા ઉપર કળશ આગળ શુદ્ધ ઘીનો દીવો કરવો. પછી દીવા આગળ એક રકાબીમાં મગફળીના દાણા અને ગોળ પ્રસાદી તરીકે મૂકવા. આ પ્રસાદના બે ભાગ પાડવા અને એક ભાગ વાટકામાં લઈ તે વાટકો કળશની પર ઢાંકી દો. પછી સ્થાપનની આગળ પલાઠી વાળીને બેસો. પછી સિદ્ધેશ્વર મહાદેવની કથા વાંચવી. પછી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. નક્કી કરેલી માળા પૂરી થતાં ઘીના દીવા વડે મહાદેવજીની આરતી ઉતારવી. આરતી બાદ કળશમાંનું પાણી તુલસી ક્યારે અથવા વડ કે પીપળાના ઝાડે રેડી દેવું. વાટકામાં રાખેલ પ્રસાદ બધાને વહેંચી દેવો. જ્યારે રકાબીમાં રાખેલ પ્રસાદ ગાય અથવા બળદને ખવડાવી દેવો. પાણીના કળશમાં મૂકેલું તુલસીનું પાન એકટાણું કરતાં પહેલાં ખાઈ લેવું. આ રીતે દર સોમવારે આ વ્રત કરવું. એકેય સોમવાર પડવા દેવો નહીં. જો આ વ્રત કોઈ સ્ત્રી કરતી હોય અને કોઈ સોમવાર જો એમને અડચણનો દિવસ આવી જતો હોય તો બીજા કોઈ મહિલા પાસે આ વ્રત કરાવી લેવું, પણ આ વ્રત પાળવું નહીં. આ વ્રતનું ફળ અચૂક મળે છે, એટલે જ્યાં સુધી આ વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખવું. આ વ્રતની ઉજવણીમાં છેલ્લા સોમવારે પણ પૂજા કરવી. કળશની આગળ શ્રીફળ મૂકવું. રસોઈમાં ગમે તે એક મિષ્ઠાન બનાવી સ્થાપનની આગળ મૂકવું. પૂજન વિધિ બાદ 5 નાના બાળકોને જમાડવા. આ બાળકોને ભણવાના કામમાં આવે તેવી કોઈ ચીજવસ્તુ જેવી કે રબર, પેન્સિલ, ફૂટપટ્ટી વગેરે ભેટ આપવી. રોકડા પૈસા આપવા નહીં. વ્રત કરનારે બાળકોને જમાડ્યા બાદ એકટાણું કરવું. પછી સ્થાપનમાં મૂકેલ શ્રીફળ મહાદેવજીના મંદિરે મૂકી આવવું અને શ્રીફળને પ્રણામ કરી મહાદેવજીને પ્રાર્થના કરવી. શક્તિ પ્રમાણે એકી સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવજીની પવિત્ર પુસ્તિકાની ભક્તોમાં લાણી કરવી. ઉજવણીની રાતે 12 વાગ્યા સુધી જાગરણ કરવું અને શિવ ચાલીસા અથવા શિવને લગતા પુસ્તકોનું અધ્યયન કરવું. જો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા ભાવનાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે. સંતાન વિહોણા બહેનોને પુત્ર પ્રાપ્તિ થાય છે. ગૃહસ્થ જીવનવાળાને સુખ શાંતિ મળે અને કુંવારી કન્યાને ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે.
બોલો સિદ્ધેશ્વર મહાદેવની જય.